નમસ્કાર, શ્રી કૃષ્ણ જનસહાયક ટ્રસ્ટમાં તમારું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લાની અંદર સુખ દુઃખના પ્રસંગમાં સહાય સેવા આપવાનું કામ કરતું આ ટ્રસ્ટ અહીંયા ચાલે છે. તેમાં મોરંગના ગામની અંદર કુલ 8 બહેનો આ ટ્રસ્ટની અંદર સભાસદ તરીકે જોડાયેલા છે. તેમાં રેમાલીબેન રાવજીભાઈ આ મંડળમાં સભ્ય તરીકે જોડાયેલા છે. તેમાં એમની છોકરીના લગ્ન, રિંકા કુમારીના લગ્ન તારીખ 1/3/2025ના રોજ રાખવામાં આવે છે. તેમાં એમને શ્રી કૃષ્ણ જનસહાયક ટ્રસ્ટ તરફથી આજરોજ તારીખ 28/2/2025ના રોજ એમને શ્રી કૃષ્ણ જન સહાયક ટ્રસ્ટ તરફથી 20,000 રૂપિયા ચેક પેમેન્ટ કન્યાદાન રૂપે આપવામાં આવે છે. Thank you.
મારું નામ રાઠવા સ્નેહલબેન નગીનભાઈ છે. અમારા ગામનું નામ મોરંગણા. અમારા ગામમાં કુલ આઠ બહેનો આ ટ્રસ્ટમાં સભ્ય તરીકે જોડાયેલા છે. તેમાં રેમાલીબેન રાવજીભાઈ આ મંડળમાં સભ્ય તરીકે જોડાયેલા છે. તેમાં એમની છોકરી રિંકા કુમારીના લગ્ન 3/1/2025ના રોજ રાખવામાં આવેલ છે. તેમાં શ્રી કૃષ્ણ જન સહાય યોજના ટ્રસ્ટ તરફથી આજ રોજ તારીખ 28/2/2025ના રોજ એમને 20,000 રૂપિયા એક પેમેન્ટ દ્વારા દાન આપવામાં આવે છે.
નમસ્કાર બહેનો બધાને અમારા જય સ્વામિનારાયણ, જય માતાજી. આજરોજ તારીખ 28/2/2025ના રોજ શુભ કાર્ય, શુભ પ્રસંગ અને શુભ સમયને લઈને આજરોજ અમે અમારા શ્રી કૃષ્ણ જન સહાયક ટ્રસ્ટમાંથી આવેલા સ્ટાફ તેમજ આ ગામના શ્રી કૃષ્ણ જન સહાયક ટ્રસ્ટમાં જોડાયેલા સભાસદ બહેનો તેમજ ગામવડીલ ભાઈઓ આજરોજ આ મોરંગના ગામની અંદર શ્રી કૃષ્ણ જન સહાયક ટ્રસ્ટ તરફથી આ ગામના કુલ મળીને આઠ બહેનો આ મંડળમાં સભાસદ તરીકે જોડાયેલા છે. તેમાં રેમાલીબેન રાવજીભાઈ જેઓ આપના શ્રી કૃષ્ણ જન સહાયક ટ્રસ્ટની અંદર સભાસદ તરીકે જોડાયેલા છે. તેમાં એમની છોકરી નામે રિંકા કુમારીના શુભ લગ્ન તારીખ 1/3/2025ના રોજ રાખેલ છે. તેમાં એમને આજરોજ 28/2/2025ના રોજ કન્યાદાન પેટે 20,000 રૂપિયા ટ્રસ્ટ તરફથી દાન આપવામાં આવે છે, જે અમારા શ્રી કૃષ્ણ જન સહાયક ટ્રસ્ટ તરફથી ફાળવવામાં આવે છે. બીજું કે આપણા છોટાઉદેપુર જિલ્લાની અંદર 2021થી આપણા શુભ ને અશુભ પ્રસંગની અંદર ચાલતા કાર્યક્રમની અંદર આપણે આ મોરંગના ગામની અંદર આજે અહીંયા શુભ પ્રસંગમાં દાન આપવા આવેલ છે, જેમાં આજુબાજુના તમામ બધા ગામડા આપણા ટ્રસ્ટમાં જોડાયેલા છે. ઘણા બધા બહેનો આપણા વિસ્તારના આ ટ્રસ્ટની અંદર સભાસદ થયેલા છે. અવારનવાર આવી રીતના પ્રસંગો એકબીજા બહેનને ત્યાં લગ્ન અને મરણ પ્રસંગ આવે છે, તેમાં આ ટ્રસ્ટમાંથી આપણને લગ્નમાં અને મરણમાં બંને પ્રસંગમાં 20-20 હજાર રૂપિયા આપણને દાન ટ્રસ્ટ આપે છે, જે આપણે મળેલું દાન ફરી પાછું એક બી રૂપિયો ભરવાનો નથી, બરાબર? તો બીજા પણ બહેનો આ ટ્રસ્ટમાં જોડાય અને બીજા પણ બહેનો આ ટ્રસ્ટનો લાભ લે એવી અમારી શુભકામના. Thank you.